તો મિત્રો, આપણે અંભેટી ગામમાં મોગલ ગામમાં આવી ગયા છે, પણ જેવા અહીંયા આવ્યા તેવા છે ને ફસી ગયો ડીજે વાળા. આ જેસીબી વાળા ભાઈ આવ્યા છે હવા કાઢવા. તો બહુ કેરથી મહેનત કરતા હતા, પણ જેસીબી જેવું આવ્યું હતું તરત ટેમ્પો બહાર નીકળી આવ્યો છે. જે આરતીનો સમય હતો, પણ મિત્રો થોડું લેટ થઈ ગયું છે. ભાવિક ભક્તો બધા આવી ગયા છે એમ તો. તો મિત્રો, હવે ટેમ્પો નીકળી ગયો છે, કેમ કે આરતી કરવામાં ઘણું મોડું થઈ ગયું છે. ઓકે મહેશ. તો આજે મિત્રો આરતી ખૂબ જ મોડી થઈ ગઈ છે, કેમ કે તે આગળ બતાવ્યું તેમ ટેમ્પો થોડો ડીજે વાળો ફસી ગયો હતો, એટલે આઠ વાગે આરતી કરતા આજે નવ વાગે થવાની છે. મિત્રો, આ છે મોગલધામ અંભેટી ગામ, આપણા ખાસ મિત્ર છે. આજે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા છે દરેક.
આ બાજુ મામો આવશે.
કલમ ના છે જો ભાઈ, તું કલમ ના.
साल।
ऊपर से लग।
મિત્રો, લાઇટ ગયેલી હતી, લાઇટ આવી ગઈ છે. અરે, પાછી ગઈ લાઈટ. આવી જાવ.
તો સૌને જય મોગલમાં. ખાસ તો અમારા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. જે રીતના અહીંયા ખૂબ દૂર દૂરથી ભાવિક ભક્તો મોગલ માતાના દર્શન કરવા આવે છે, તો દરેક ભાવિક ભક્તોને ખૂબ ખૂબ શુભકામના અને દર વર્ષે આ જ રીતના ખૂબ સરસ આયોજન કરે અને માતાજીના દર્શન કરે અને દરેક ભાવિક ભક્તો પાસે માતાજીની કૃપા બની રહે એવી મારી શુભકામના છે. આ છઠ્ઠું વર્ષ છે, છઠ્ઠું વર્ષ જે રીતના અહીંયા ઉજવણી કરવામાં આવે છે માતાજીની. ખરેખર અવારનવાર અહીંયા કંઈક ને કંઈક પ્રોગ્રામ થતા રહે છે, પણ જ્યારે પણ મને મોકો મળે ત્યારે હું અહીંયા આવું છું અને અન્ય સાથી મિત્રો સુધી આપણે ચેનલના માધ્યમથી સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તમારે કંઈ માહિતી આપવી હોય તો તમારા ભાઈ ભક્તો માટે
તો મંદિર બનાવીએ છીએ તો પિલામાં પૂજા આપીશ.
ક્યારે ક્યારે ચાલુ કરવાના?
ચાલુ છે, દશેરા પછી ચાલુ કરવાનું છે. ધીમે કામ નખાઈ ગયો છે.
અ, દશેરા પછી
હવે ચાલુ થશે એમ.
વરસાદને લીધે.
હા, વરસાદની ચાલુ છે.
હા, તો મિત્રો, જેમ કે મોગલ માતાનું એ મંદિર ખરેખર પાયો તો નખાઈ ગયા પણ વરસાદને કારણે બંધ છે. જે કોઈ સાથી મિત્રો જે કોઈ અહીંયા લાભ લેવું હોય તો તમે હું નંબર અપાય, નંબર પર તમે સંપર્ક કરી લેજો. વરસાદ જેવો ખુલે દશેરા પછી અહીંયા કામ ચાલુ કરવામાં આવશે. આવનારા દિવસોમાં પણ આપણે ચેનલના માધ્યમથી જે કંઈ પ્રોગ્રામ છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય મોગલ.